તો મસ્ત મજાના વાળું કરવા બેસી ગયા છીએ અને આજે તો મસ્ત મજાનું મગફળીનું વાવેતર કર્યું છે, એટલે કે શીંગનું વાવેતર કર્યું છે. તો મારા કાકાની વાડીએ તમને સિંગનું વાવેતર કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. એટલે ઘરે જવાની તૈયારી કરતા હતા અને આ રસ્તો છે વાડીનો, મસ્ત મજાનો છે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દશો ને, હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. માંગો વિશ આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ. તમને દ્વારકાવાળો હરપલ ખુશ રાખે અને હંમેશા મોજ કરાવે એવી શુભકામના આપું છું. અને સરસ મજાનું વ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું હતું. અને હા, અને બીજું એ જણાવવાનું કે આજે મોટી દીકરીઓના વ્રત હોય, મોટી છોકરીઓના વ્રત છે આજે, એટલે કે જયા પાર્વતીનો વ્રત છે. એટલે જે કોઈ પણ દીકરીઓ, બેનું દીકરીઓ કઈ જયા પાર્વતીનું વ્રત રહેતી હોય તેને ઢેર સારી શુભકામનાઓ. અને ભોળાનાથ અને મા ગૌરી તમારા વ્રત ખૂબ જ સારા એવા સફળ કરે અને જે વ્રત રહ્યો છે એનું ખૂબ જ સારું એવું તમને ફળ આપે એવી પ્રાર્થના કરું છું. અને બીજું તો શું, મોળાકતની તો વિધિ તમને બતાવી હતી, પણ જયા પાર્વતીની વિધિ હું નહીં બતાવું, કારણ કે આ બધી મોટી દીકરીઓનું રહેવાનું હોય ને, એટલે ત્યાં ભોળાનાથના મંદિરે બધી પૂજા કરવા જાય એટલું મને ખ્યાલ છે. પણ ત્યાં જતા થોડુંક મને એમ થાય કે કેમ જવું, એમ શરમ થાય. તો કાંઈ વાંધો નહીં, તો પછી પાછા મળ્યા. અને મારે જે શિરાવાનું બાકી છે, કારણ કે મારા મમ્મીને તો મેં કહેવો છું દાડીએ, એટલે મેં કીધું હું આવીને શિરાવી લઈશ, મારે શિરાવાનું બાકી છે. અને શિરાવામાં તો નિરાતે શિરાઈ લઉં, પછી પાછા દુકાને મળશું. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. દુકાને રાબેતા મુજબ કામ ચાલુ જ હતું અને બપોર પછી આવી ગયો તો વરસાદ, સરસ મજાનો વરસાદ પણ પડી ગયો હતો. પણ અત્યારે હું આવી ગયો છું મારા કાકાની વાડીએ આવ્યો છું. એને મસ્ત મજાનું મગફળીનું વાવેતર કર્યું છે, એટલે કે શીંગનું વાવેતર કર્યું છે. અને વરસાદ આવી ગયો ને એવી મોસમ હતી. અને બીજી એ વાત જણાવું, વચ્ચે કહી દઉં કે હું વાડીએ શું લેવા આવ્યો છું ખબર છે? સ્પેશિયલ વ્લોગ ઉતારવા નથી આવ્યો. લાઇટ વહી ગઈ હતી ને મસ્ત મોસમ હતી ને તમે એક લાવો આજે વાડીએ આટો મારી, કે ઘણા સમયથી મેં કીધું વાડીએ ગયા નથી મારા કાકાની, તો મેં વાડીએ આટો મારવા વી આવી. અને એવી મસ્ત મસ્ત મોસમ છે, વાત પૂછોમાં, લોકેશન એ મસ્ત આવે છે. અને મગફળીનું વાવેતર કઈ રીતે કર્યું છે એ હું આજે તમને બતાવું છું, કારણ કે અમારા ગામના અમારા ગામની અંદર, અમારા વિસ્તારની અંદર કઈ રીતે મગફળીનું વાવેતર કરે છે એ તમને બતાવીશ. એ એ દેખો.
તો આ રીતનું કાંઈક શીંગનું વાવેતર કરેલું છે, મસ્ત મજાનું. જો મેં આમ ઝૂમ કર્યું તો મેં હાથ આમ કર્યું એટલે મજા કેવું થઈ ગયું, એક રીતનું જાદુ થઈ ગયું. મારી રમતું કાંઈ ખૂટશે નહીં. અને આ રીતની સિંગ થઈ છે મારા કાકાને ને જો કેવડી સિંગ થઈ ગઈ છે મસ્તની. વરસાદ આવ્યો ને એટલે એવી મસ્ત આમ જો કોળી ગઈ છે. અને બે ત્રણ દિવસથી વરસાદ નહોતો આવ્યો ને એટલે આમ મોલી થઈ ગઈ હતી થોડીક, આમ લંઘાઈ ગઈ હતી બિચારી. જો કેવી મસ્ત સિંગ છે. અને આ સાઈડ બધી સિંગ જ આવી છે. સાત વીઘાની સિંગ વાવેલી છે મારા કાકાએ. અને ઓલું જે દેખાય ને કેરો, એ લીલાનો કેરો કરેલો છે ઢોર હાટું. ઓલો કેરો દેખાય ને એ લીલાનો કેરો છે, નીણ હાટું, ઢોર હાટું. તો મારા કાકાની વાડીએ તમને સિંગનું વાવેતર કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. એટલે કે મગફળીનું વાવેતર તમને કેવું લાગ્યું એ જરીક કોમેન્ટમાં કહી દેજો, કારણ કે ગારો બહુ છે. મારા પગ આમ જો વરસાદ આવ્યો હતો ને એટલે તરત જ અમે ખેતરમાં વહી આવ્યા. એટલે જો કે બહુ અંદર જવાય નહીં, બહુ ખૂંદાય નહીં, નકર પછી કાકા ખીજાય. ના ના કાંઈ કે એમ તો છે નહીં કાકા, પરંતુ વાડીએ કોઈ છે નહીં અત્યારે. મેં કીધું લાવો જરીક આટો મારતા આવી. મેં કીધું વાડીએ કઈ રીતનું આયોજન છે એમ. અને મનીષ કેમેરામેન બનીને આવ્યો તમારે હારે, અને એને ચંપલે ગારો ચોંટી ગયો છે ને. આપણે તો ગામડાના માણસો કહેવાય મનીષ, હાલે આપણે ગારો તો આપણા પગે ગારો હોય ને એટલે તો શોભે. બહુ ઝાઝો ચોંટી ગયો એ વાતે હાશી, બહુ ઝાઝો ચોંટી જાય તો એનો સારો લાગે. અને આજે ઝૂંપડી ને એવું બધું છે, ઝૂંપડી છે, પરખે હોત છે, પછી ટપક સિંચાઈ પદ્ધતિથી બધું આ ગોઠવેલું છે. કઈ રીતનું બધું છે આમ જો મસ્ત આયોજન ગોઠવેલું છે. ફરતું છાદરાથી બાંધી દીધું છે અહીંયા, એટલે કઈ તડકા બડકા ને પાઇપ ઓલું થાય નહીં, લીંબુડી ને બધુંય છે. ને સિંગ જોતા તો એમ થાય ઘડીક બેસી જાય. કેવું મસ્ત મોસમ છે. હાલો લીલો ઘેરો રહ્યો ત્યાં જઈએ આપણે, મજા આવશે. પગે બહુ ગારો ચોંટી ગયો છે અને સંપલમાં આમ જો ગારો, કારણ કે વરસાદ આવી ગયો હતો અને ડાયરેક્ટ ખેતરમાં ધરી ગયો એટલે ગારો તો ચોંટવાનો જ છે. અને મસ્ત લીલાનો કેરો છે, આમ જો વાત પૂછો માં એમ આમ જો લીલો લીલો છમ છે, લીલાનો કેરો, મસ્ત મજાની મોસમ છે. અને આવો બધો નજારો તમારે જોવો હોય તો તમે તારે જરૂરથી અમારા ગામમાં આવજો, અમારે રંગીલા દેરડીની અંદર, કારણ કે ઢસાથી અમારું ગામ સાત કિલોમીટર દૂર છે અને ચાવણથી અમારું ગામ છે પાંચ કિલોમીટર. એની વચ્ચે છે રાજકોટ ભાવનગર હાઈવે રોડ ઉપર છે, એની વચ્ચે અમારું ગામ છે રંગીલું દેરડી. એટલે રંગીલું તો મેં લગાડ્યું છે, નહીં તો જાનબાઈની દેરડી છે. હા, જરૂરથી પધારજો.
તો આ રીતની છે મારા કાકાની વાડી કંઈક. તો તમને બધાને બતાવી દીધી અને મારા કાકાની વાડી કેવી છે એ કોમેન્ટમાં જરીક કહી દેજો. અને હવે પાછા ઘર બાજુ પ્રયાણ કરી દેવી. એલા ભાઈ, તે બહુ ગારો ઉખાડ્યો એલા. હે, કેમ શર્મા છો એટલો બધો? કેમ તને બધા રોજ કે એટલા તો વિડીયામાં આવ્યો તો હે એટલે હે એટલે એને શરમ આવે છે. કાંઈ વાંધો નહીં. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો નથી કરવાનો, હજી ઘરે જઈને મળીશું પાછા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ઘરે જવાની તૈયારી કરતા હતા અને આ રસ્તો છે વાડીનો, મસ્ત મજાનો. જો કેવું લોકેશન આવે છે એકવાર કોમેન્ટ તો તમે કરી જ દેજો. અને અહીંયા જો આ કેવું મસ્ત ફિનલાનું ઓલું છે. મનીષ ગાડી તૈયાર કરતો હતો ને ત્યાં ફિનલા ભાળી ગયો ને તે મને એમ થઈ ગયું કે નહીં ભાઈ આ અને આ ખાવાથી બહુ લોહી વધે છે એમ કહે છે બધાય, બધા નહીં ડૉક્ટરે કહે છે એમ, કેમ કે દવા અસર નથી કરતી ને એટલું આ અસર કરે છે. લોહીની બોટલ તમારા શરીરમાં ચડાવો અને આ પાંચ ફીંડલા ખાઈ જાઓ ને એટલે એ જે પાંચ ફીંડલા ખાઈ જાઓ ને એ લોહી ટકે, ઓલું બોટલ ચડાવી તરત ઉડી જાય. આવું છે અમારે કંઈક ગામનો નજારો. અને પાછળ કેવો મસ્ત મજા નજારો છે. અને મનીષ મારી વાટે ઊભો છે ક્યારનો, પણ મેં કીધું હવે ઘરે જઈને જ મેળા, ઘરે જઈને જ મેળા. પણ આટલું સરસ મજાનું લોકેશન છે એટલે મેં તમને બધાને જરીક બતાવી જ દઉં. તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો મસ્ત મજાના વાળું કરવા બેસી ગયા છીએ અને આજે તો ફક્ત વાળુમાં ખીચડી ને ધાણી અને ભાખરી છે. કા મમ્મી કે ભાખરી છે અને એ ફ્રીજમાંથી કંઈક કાઢે છે.
સાસ છે, દૂધ છે.
સાચ છે. હા, અને હું આજ બા હાથી કરીને વાડીએ ગયો હતો વીડિયો ઉતારવા મગફળીનો.
હમ મગફળીનો ઉતારા ગયા પણ બચી લેતું આવવાનું.
બધી વાડીએ કોઈ હતું નહીં,
બચી ગોત લેવાય.
મેં કઈ જડી નહીં. મસ્ત શીંગ બધી ઉગી ગઈ છે બા, શીંગ જોરદાર ઉગી ગઈ છે, કઈ ઘટે ને એવી ઉગી ગઈ છે, આમ મજા આવી ગઈ. હા, તો જો વાળું કરવા બેઠા છીએ અને મારા મમ્મી વાળું કાઢે છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.